સુરતના કામરેજ ખોલવડ વિસ્તારમાં ત્રણ હજાર વાર જમીનનો વિવાદ વકર્યો. કામરેજ વિસ્તારમાં જમીન બાબતે વેચનાર અને લેનાર પોતપોતાનો દાવો કરતા વિવાદ સર્જાઈ રહ્યો છે. અમારી ગેરહાજરીમાં ઘનશ્યામભાઈ જગ્યામાં ગેરકાયદે રીતે ઘૂસણખોરી કરી રહ્યા હોવાનો ગંભીર આરોપ લાગ્યા તો ફરિયાદી મિલનભાઈને જગ્યામાં ઘૂસણખોરીની જાણ થતાં મિલનભાઈએ ડીએસપી ઓફિસમાં જાણ કરી અને જણાવ્યું કે પંદર દિવસ બાદ પૂના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મારા પર જીવલેણ હુમલો કરાયો, તેમાં હું ગંભીર રીતે ઘવાયો હતો. ત્યારે પૂના પોલીસ સ્ટેશન અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવી છે અને કલેક્ટર કચેરીમાં લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરી હતી, જેથી કલેક્ટર દ્વારા સંપૂર્ણ તપાસ કરતા તેમના હુકુમથી કામરેજ પોલીસ સ્ટેશનમાં નવ જેટલા લોકો પર ગુનો દાખલ કરાયો અને ઘનશ્યામભાઈ અને વિશાલભાઈ પોલીસ પકડથી ફરાર થયા હતા. ત્યારે ફરિયાદીને હાલ જાનના જોખમની ભીતિ સર્જાઈ રહી છે, જેથી ફરિયાદીએ તંત્ર પાસે ન્યાયની માંગ કરી છે.
જી, આપનું નામ?
મારું નામ મિલન મનસુખભાઈ પાંભર છે. મારે કામરેજના ખોલવડ વિસ્તારમાં આવેલા આ જગ્યા છે, જેના બ્લોક નંબર એકત્રીસ બાવીસ અને એકત્રીસ ત્રેવીસ છે, જે મેં અવૈધની સંપૂર્ણ રકમ ખરીદ વેચનાર પાર્ટીને ચૂકવી આપેલ છે. આ આ જગ્યા બાબતે મેં મારા તથા મારા ભાગીદાર પરેશભાઈ સરદારાના નામે છે, જેની મેં ઘનશ્યામભાઈ પાંભર કે તેમના પરિવારને કોઈ પણ વેચાણ કરી આપવાની કે કોઈ સોદા ચીઠ્ઠી કે કોઈ સાટાગત બનાવી આપેલ નથી.
જી, શું વિવાદ ચાલી રહ્યો છે અને કેટલી જગ્યા છે તમારી?
જગ્યા અંદાજિત ત્રણ હજાર વાર છે, જેમાં વિવાદમાં એવું છે કે ઘનશ્યામભાઈ અમારી ગેરમોજૂદગીમાં ગૃહ ત્યાં પ્રવેશ કરી, જેની અમને જાણ થતાં અમે ડીએસપી ઓફિસમાં જાણ કરેલ. ત્યારબાદ પંદર દિવસ બાદ મારા ઉપર પૂણા વિસ્તારમાં હુમલો થયેલ, જેમાં મારા પગમાં ઢાંકણીના કટકા કરી નાખેલ, જે મેં પૂણા વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલ છે. અને ત્યારબાદ મેં કલેક્ટર સાહેબની કચેરીમાં લેન્ડ ગ્રેબિંગની અરજી દાખલ કરેલ, જેના બીજા દિવસે સચિન વિસ્તારમાં મારા મોટા ભાઈ ભાવેશભાઈ પાંભર ઉપર આ ઘનશ્યામભાઈના માણસો દ્વારા હુમલો કરાવેલ, જેમાં મારા ભાઈના માથામાં હેમરેજ થયેલ અને ફ્રેક્ચર થયેલ, જે જાનલેવા હુમલો છે, તેની મેં સચિન જીઆઈડીસીમાં પણ ગુનો દાખલ કરેલ છે.
જી, તમે કલેક્ટરમાં અરજી કરી છે તો શું નિ- નિરાકરણ આવ્યું?
હા, કલેક્ટર સાહેબે સંપૂર્ણ તપાસ કર્યા બાદ તેમના હુકમથી કામરેજ પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ થયેલ છે, જેમાં નવ લોકો વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલ છે, જેમાં ઘનશ્યામભાઈ પાંભર અને વિશાલભાઈ ગોહિલ જે ફરાર છે હાલ.
કલેક્ટર સાહેબે કોના પ- પક્ષમાં નિર્ણય કર્યો છે?
મારા તમામ ડોક્યુમેન્ટ દસ્તાવેજી પુરાવાના આધારે જેની ચકાસણી કર્યા બાદ કલેક્ટર સાહેબે હુકમ કરેલ છે કે આ જગ્યામાં આ ગુનો દાખલ કરો.
હા, ઘનશ્યામભાઈ પાંભર, અસ્મિતાબેન પાંભર અને તેમના પિતા વલ્લભભાઈ પાંભર પર રાજકોટ મુકામે ઘણા ગુનાઓ દાખલ થયેલ છે અને તે ગુના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જે રાજકોટમાં અંદાજિત બસો લોકોથી વધુ કરોડો રૂપિયાનું ફુલાકું ફેરવી અને રાજકોટ છોડી અને સુરત મુકામે વસવાટ કરે છે અને તે ખોટી રીતના મીડિયાને ગુમરાહ કરી અને પોલીસ અધિકારીઓ ઉપર ખોટા આક્ષેપો રજૂ કરે છે.
તમને કેવો ડર છે?
અમને કોઈ મારી નાખવાની કે એવી ધમકીઓ આપે છે, જાનથી મારી નાખવાની, અને અમને આમાં ન્યાય મળે અને એમની ધરપકડ થાય એવું હું ઈચ્છું છું.
મુકેશ ગુરવ, Divyang News, Surat.